નમસ્કાર ખેડૂત મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે હું ટીંબા ગામે આવ્યો છું, પ્રતિક કુમાર ચંપકભાઈ પટેલના ખેતરે. ટીંબા ગામ, તાલુકો કામરેજ અને જિલ્લો સુરત. તો પ્રતિકભાઈ, તમે આ કઈ રેંગણ બનાવ્યું છે? કઈ જાત છે આ રેંગણની?
જુનાગઢ ગોટી.
જુનાગઢ ગોટી. અને તમે આ રેંગણનું ક્યારે રોપણ ક્યારે કર્યું?
ફેબ્રુઆરીની 2 તારીખે.
ફેબ્રુઆરીની 2 તારીખે. ત્યારબાદ તમે આમાં ખાતરમાં શું યુઝ કર્યો છે? ખાતરના ડોઝમાં તમે શું નાખ્યું છે?
સુંદર ગોલ્ડ ને શ્રીફોસ.
સુંદર ગોલ્ડ ને શ્રીફોસ. બીજું કોઈ રાસાયણિક ખાતર તમે આમાં યુઝ કર્યું છે?
ના, બીજું કોઈ નથી.
એક કોઈ રાસાયણિક ખાતર તમે યુઝ નથી કર્યું?
ના, કોઈ નહીં.
અને તમે જ્યારથી આ રેંગણ રોપી છે ત્યારથી તમે આનામાં સ્પ્રે કેટલા લીધા છે?
હા,
કેમિકલ જે જીવાતના જે સ્પ્રે હોય તે કેટલા લીધા છે?
બે સ્પ્રે આપ્યા.
ફક્ત બે સ્પ્રે.
બે.
ફેબ્રુઆરીથી લઈને આ હમણાં સુધી ખાલી બે સ્પ્રે લીધા છે.
હા, અમારે બે.
એટલે તમને હવે આમાં તમારે રિસન્ટ આજનો જે વારો હતો એ વારો કેટલા, આ કેટલા ટોટલ કેટલા વીંગા છે?
હા, આ 6 વીંગા.
6 વીંગામાં આજે તમારો જે વારો થયો એ વારામાં તમને કેટલું પ્રોડક્શન હતું આજે?
આજનું એક નંબરનું 120 મણ જેવું હશે લગભગ.
120 મણ.
હા, અને બે નંબર 10 મણ જેવા હશે.
2 નંબર 10 મણ જેવું. એટલે આમાં તમને બગાડ થયેલા જે ફળ નીકળે કેટલા કે વધારે નીકળે છે, ઓછા નીકળે છે, કઈ રીતનું છે?
એ મણ હવા મણ જેવા છે, ઓછા છે,
એકદમ ઓછા છે. એટલે આ ટોટલ તમારું 6 વીંગાનો તમે આ આખી રેંગણ બનાવેલી છે, નહીવત જેવું, બરાબર છે.
નહીવત છે એમ.
હવે જે શ્રીફોસ અને સુંદર ગોલ્ડ તમે આમાં યુઝ કર્યું છે અને તમે પહેલા જે શાકભાજી બનાવતા એમાં જે તમે કેમિકલ ફર્ટિલાઇઝર યુઝ કરતા અને હમણાં તમે એક પણ કેમિકલ ફર્ટિલાઇઝર તમે યુઝ કર્યું નથી અને ફક્ત ફક્ત શ્રીફોસ અને સુંદર ગોલ્ડ તમે યુઝ કર્યું છે, તો તમને એવું કશે લાગે છે કે રાસાયણિક ખાતર બંધ કરી દેવાથી પ્રોડક્શન ઓછું થયું છે એવું કંઈ?
હા, ના, નથી પ્રોડક્શન ઓછું,
શ્રીફોસ અને સુંદર ગોલ્ડ પ્રોડક્શન વ્યવસ્થિત આવે છે તમારું અને છોડની ક્વોલિટી એવું બી સારું છે.
વ્યવસ્થિત આવે. હા, કમ્પ્લીટ.
તમે ખેડૂતોને શું ભલામણ કરશો? વપરાય શ્રીફોસ સુંદર ગોલ્ડ?
વાપરવું જોઈએ.
વાપરવું જોઈએ. ઓકે, તો ખેડૂત મિત્રો, અહીંયા ખેડૂતનો પણ એ જ અભિપ્રાય છે કે સુંદર ગોલ્ડ અને શ્રીફોસ તમે શાકભાજી પાકમાં, શેરડીના પાકમાં તમે અવશ્ય એકવાર યુઝ કરો અને પોતે વાપરીને તમે ચકાસી શકો છો. Thank you.
Shrifos, Shrifos, Shrifos अपनाओ, कुदरती ताकत से जमीन को बचाओ।